તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બંગાળમાં લોકસભા ચૂંટણી માટે આજે એક જ દિવસમાં ત્રણ જાહેર સભાઓને સંબોધિત કરશે. શેડ્યુલ મુજબ પીએમ નાદિયા જિલ્લાના કૃષ્ણનગર, બીરભૂમ જિલ્લામાં બોલપુર અને પૂર્વ બુર્ધમાન જિલ્લામાં ભાજપના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી રેલીઓ કરશે. પીએમની મુલાકાતને ધ્યાનમાં રાખીને કોલકાતાના વિવિધ રસ્તાઓ પર ટ્રાફિક પણ નિયંત્રિત કરવામાં આવ્યો છે. કોલકાતા પોલીસે પણ મહાનગરમાં સુરક્ષા વધારી દીધી છે. કોલકાતા પોલીસ કમિશનર વિનીત ગોયલ દ્વારા જારી કરાયેલા આદેશ અનુસાર ખાસ કરીને રાજભવનની આસપાસ સુરક્ષા કડક કરવામાં આવી છે. પીએમની મુલાકાત દરમિયાન કોલકાતાના ઘણા રસ્તાઓ પર તમામ પ્રકારના માલ સામાનના વ્યવહારોની અવરજવર પર પ્રતિબંધ રહેશે. તો પીએમ શુક્રવારે ત્રણેક સ્થળોએ જાહેર સભાઓને સંબોધિત કરશે. આ પૈકી પ્રથમ જાહેર સભા બર્ધમાનમાં સવાર અગિયાર વાગ્યાથી, ત્યારબાદ સાડા બાર વાગ્યાથી કૃષ્ણનગર અને ત્રીજી જાહેર સભા બપોરના બે વાગ્યાથી બોલપુરમાં છે.